નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
છેલ્લા ઘણા સમયથી ગામના લોકો પોર ગ્રામ પંચાયતની ચૂંટણીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તેનો અંત આવી ગયો છે. પોર ગામમાં ઠેર ઠેર વોર્ડમાં તથા સરપંચ પક્ષમાં અલગ અલગ જગ્યાએ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે પોર ગામના રહીશ અને પ્રજાની સેવા કરતા 108ની જેમ કામ કરતા એવા પટેલ હિતેશભાઈ બેચરભાઈ પટેલ દ્વારા વોર્ડ નંબર 11માં સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી છે. જ્યારે કેટલાય સમયથી પોર નવીનગરી વિકાસ થંભી ગયો હતો, ત્યારે હવે નવીનગરીના લોકો વિકાસ ઈચ્છી રહ્યા છે. જીતી આવ્યા બાદ સરકારી તમામ લાભો નવીનગરી લોકોના ઘર સુધી પહોંચે તથા ગટર, સરકારી આવાસો જરૂરિયાત લોકોને મળી રહે તેવા પ્રયત્ન કરવામાં આવશે. આજરોજ પટેલ હિતેશભાઈના ફેમિલી સાથે દ્વારા વોર્ડ નંબર 11માંથી અપક્ષ ઉમેદવારી નોંધાવી છે.
આજે ફોર્મ ભરવા આવ્યા છો, શું કહેશો?
પોરની પ્રજા કેટલા સમયથી ચૂંટણીની રાહ જોઈ રહી હતી, એ આતુરતાનો દિવસનો અંત આજે આવ્યો છે. જ્યારે વોર્ડ નંબર 11માં મેં જાતે ઉમેદવારી કરી છે, અપક્ષ ઉમેદવાર વોર્ડ નંબર 11માંથી પોર ગ્રામ પંચાયતમાંથી. હવે પોરની પ્રજા ઈચ્છી રહી છે કે જે વિકાસ જે થંભી ગયો છે, હવે પોરની પ્રજા ખાલી વિકાસ માગી રહી છે. અને કેટલાય સમયથી જ્યારે સરપંચો નહોતા ત્યારે તલાટી દ્વારા વહીવટો કરવામાં આવતા હતા, ત્યારે પણ એમાં પણ ગામનો વિકાસ અટકી ગયો હતો. એના કારણે આજે સરકાર દ્વારા જે ચૂંટણી યોજવામાં આવી છે ત્યારે મેં આજે પોર ગ્રામ પંચાયતમાંથી વોર્ડ નંબર 11માંથી અપક્ષ ઉમેદવારી નોંધાઈ છે સભ્યમાં.
કયા કયા કામો છે જે ગ્રામ પંચાયતમાં હજુ બાકી છે અને તમારા જો ચૂંટાયા બાદ તો કયા કામો થશે?
હવે સાહેબ, આજે ગામે ગામ ઓરડીઓ બનતી હોય છે, જ્યારે પોર ગામની અંદર એ ઓરડીઓ એક ઓરડી બની નહીં. પહેલી વાત તો અમારા નવી નગરીનો પ્રશ્ન છે. પંચાયતની જગ્યા હોવા છતાં પણ પંચાયત એવું કહે છે આ ગેરકાયદેસર છે, ગટરે નથી આજે કેટલા મકાનોની અંદર મારા વિસ્તારની નવી નગરીમાં જ. એટલે હું આજે મારી પોરની પ્રજા, જે નવી નગરીની વિસ્તારની મારી વોર્ડની પ્રજા છે, જ્યારે હું જીતીને આવીશ તો પહેલું કામ એ મારે કરવાનું છે કે સરકારની જે યોજના છે, યોજનાને સરકારને સાથે રાખીને જે ઓરડીઓ બનાવવાની છે અને જે ગટરના કામ કરવાના છે એ મારે તે કામ કરવાનું છે.
પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ ભાઈ તમારા પોરના હતા, હાલના તાલુકા પ્રમુખ અંકિતાબેન બી તમારા પોરના છે. એ લોકો થકી કયા કામો જે બાકી છે એ તમે કરાવશો અને કેટલી ગ્રાન્ટ તમે ગ્રામ પંચાયતમાં લાવશો?
એમાં એવું છે કે જ્યારે ચૂંટણીમાં જ્યારે જીતીશું એ અમારી પડખે રહેશે કે નહીં, પણ હાલ તો હું અપક્ષ ઉમેદવારી નોંધાઈ છે. હું જીતીને આવ્યા પછી એ તો જે આવનારો સમય છે એ જ બતાવશે કે જે છે તે આપણે મતલબમાં જીતીને ભેગા થઈને અમે કામ કરશું.
Subscribe now and press the bell icon. Never miss an update.